ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર આજથી શરૂ થયું છે. નાણામંત્રી કનુ દેસાઈ બીજી ફેબ્રુઆરીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરશે. એવું કહેવાય છે કે આ અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ હશે.
ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર આજથી એટલે કે ગુરુવારથી શરૂ થયું છે. સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે ભૂપેન્દ્ર પટેલ સરકાર અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરશે અને આ સાથે સરકાર બજેટ સત્રમાં રામ મંદિરને લઈને અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવાની પણ તૈયારી કરી રહી છે. રાજ્યના સંસદીય બાબતોના મંત્રી કમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ સત્રમાં સરકાર અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અભિનંદન પ્રસ્તાવ રજૂ કરશે. તેમણે કહ્યું કે પહેલા દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા સંબોધન થશે, બીજા દિવસે બજેટ રજૂ થશે, જે આગામી પચીસ વર્ષના રોડમેપ સાથેનું બજેટ હશે, જેમાં સરકારનું વિઝન જોવા મળશે. વિધાનસભા ગૃહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના સંબોધનમાં જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આજ સુધીમાં પંદર હપ્તામાં કુલ રૂપિયા પંદર હજાર ચારસો સાત પોઈન્ટ બ્યાસી કરોડની રકમ ચોસઠ પોઈન્ટ તેર લાખ લાભાર્થી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધી જ જમા કરવામાં આવી છે. ખેડૂતોને બાગાયતી પાકો માટે અદ્યતન ટેકનોલોજી પ્રદાન કરવાના હેતુથી રાજ્યમાં અમદાવાદ, જામનગર અને ખેડામાં તથા નર્મદા, પંચમહાલ અને અરવલ્લીમાં નવા સેન્ટર ઓફ એક્સલન્સ નિર્માણ પામી રહ્યા છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર અને કાંકરેજ તાલુકાઓના ગામોને બે નવી પાઇપલાઇન યોજનાઓની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ યોજનાથી પંદર હજાર હેક્ટર કરતાં વધુ વિસ્તારને સિંચાઈનો લાભ થશે. સરદાર સરોવર નર્મદા યોજનાની વડોદરા, મિયાગામ, સૌરાષ્ટ્ર અને કચ્છ શાખા નહેર ઉપર જુદી જુદી જગ્યાએ વધુ વીજ મથકોના બાંધકામની કામગીરી પ્રગતિ હેઠળ છે. આ વીજ મથકોથી પંચ્યાસી પોઈન્ટ છેતાલીસ મેગાવોટ વીજ ઉત્પાદન કરવાનું આયોજન છે. ગુજરાતમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં સરેરાશ માથાદીઠ વીજ વપરાશ બાવીસો ત્ર્યાસી યુનિટ હતો, જે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બે હજાર ચારસો બે પોઈન્ટ ઓગણપચાસ યુનિટ થયો છે. કોઈપણ રાજ્યના સામાજિક અને આર્થિક વિકાસ માટે વીજળી એક મુખ્ય જરૂરી માપદંડ છે, જે રાજ્યના વિકાસને પ્રતિબિંબિત કરે છે. ગુજરાત ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદનમાં વૈશ્વિક લીડર તરીકે ઉભરી આવવા માટે સક્ષમ અને તૈયાર છે. તાજેતરમાં ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન માટે પાવર સપ્લાય કરવા રાજ્ય સરકારે આરઈ પ્રોજેક્ટ્સના વિકાસ માટે જમીન નીતિ બે હજાર ત્રેવીસ જાહેર કરી છે.
અને વિકાસકર્તાઓને ફાળવણી માટે બે લાખ હેક્ટર જેટલી જમીન નિર્ધારિત કરી છે. પરિણામે લગભગ ચાલીસ લાખ વાર્ષિક મેટ્રિક ટન ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન ક્ષમતા હાંસલ થશે. વૈશ્વિક કક્ષાના નાણાકીય કેન્દ્ર તરીકે વિકસી રહેલા ગિફ્ટ સિટીમાંથી થતી નિકાસ, જે નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસમાં રૂપિયા ત્રણ હજાર ચારસો બે કરોડ હતી, તે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વધીને રૂપિયા બાર હજાર ત્રણસો પચીસ કરોડ અને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો સત્તર પોઈન્ટ નેવું કરોડ થઈ છે. મત્સ્યોદ્યોગ પ્રવૃત્તિને વેગ આપવા માટે રૂપિયા તેરસો કરોડના ખર્ચે વેરાવળ, માઢવાડ અને સુત્રાપાડામાં મત્સ્ય બંદરો વિકસાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે જિલ્લામાં પેન્શનરોની સંખ્યા વધુ છે એવા જિલ્લાઓમાં પેન્શનરોને હાલાકી ન પડે તે માટે પેન્શન ચૂકવવાના કચેરી અલગ શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લાઓમાં અલગ અલગ પેન્શન ચૂકવવાના કચેરી શરૂ કરવામાં આવી છે. વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લાઓમાં અલગ અલગ પેન્શન ચૂકવવા કચેરી શરૂ કરી છે. વડોદરા, આણંદ, જામનગર, ભરૂચ અને વ્યારામાં કાર્યરત સરકારી ગ્રંથાલયોને સ્માર્ટ ગ્રંથાલય તરીકે વિકસાવવાની કામગીરી અને રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલય, ગાંધીનગરના આધુનિકીકરણની કામગીરી પ્રગતિ હેઠળ છે. રાજ્ય સરકારના ઘાસ સુધારણા કાર્યક્રમથી ઘાસ ઉત્પાદનમાં અકલ્પનીય સિદ્ધિ મળી છે. છેલ્લા દસ વર્ષમાં ઘાસના ઉત્પાદનમાં ત્રણ પોઈન્ટ ત્રેપન ગણી વૃદ્ધિ હાંસલ થઈ છે.